ચા પીવા બેસી ગયા છે. Good morning, good morning, good good morning.
Good morning.
ચાય પી. ચામાં છે આજે ચાય છે, થેપલા છે ને દહીં છે. આમાં બધાનું ફેવરેટ હોય. ઓકે, બધું સીધું ખાની દીકરા, કેવું લાગે? બરાબર. ચાલો તો કંઈ નહીં, ચા નાસ્તો કરવા બેસી ગયા છે. હવે ચાય જેવું પી લઈએ બધું, પછી આપણું રનિંગનું ડેલીનું ડ્યુટીનું કામ આપણું ચાલુ જ હોય. પહેલાં કામવાળાને કામ પર જતી જતી રહી, પછી આપણે આપણું કામ કરીએ. પહેલાં તો ચાય નાસ્તો કરીએ, પછી તમને મજા.
હે બસ ટીકા.
ઉભેરિયું બનાવવાનું છે, તેની તૈયારી આપણે કરવાની છે અને પ્રોસેસ હું શું છે તે તમને આપણે બતાવીશું. ચાલો ઉબેરિયું બનાવવા.
અંદર પેલો
આ હળદ વાટી છે ને લીલી, તે હવે આમાં નાખી દઈએ આ ઉબેરિયુંમાં, પછી બરાબર મિક્સ કરી દઈએ. જો આવી રીતે મિક્સ કરી.
પાણી લાખવાનું, પાણી બાકી છે. મીઠું નાખો.
એટલે તમારે મસાલો એવું ચાખીને જો તો તમને તીખું મોડું લાગે ને તો પાછું ચાખી નાખી દેવાનું.
ચટણી નાખવાની કાઢી મોરું લાગે.
ભરો જેવો, એટલે એમાં હું એમાં ટેસ્ટ સારો આવે અને થોડું તીખું લાગે, થોડું સ્પાઇસી. અરે એટલે જેને જે રીતે જોતું હોય તે રીતે. આપણે તો તીખું ખાવાવાળા છે એટલે તીખું વધારે ખાઈએ. જો આવી રીતે ભરે. હજુ મારું કામ બાકી છે ને મેં તમને બતાવ્યા કરું. ચાલો આપણે આપણું આ વાતી લઈએ પહેલે. આ જો અમારા હાથ જો કેવા થઈ ગયા. આવી રીતે પાપડી બધી અંદર સેટ કરી દેવાની. પછી પાલો ક્યાં લખવાનો પાછો?
એના ઉપર એના ઉપર ભૂતળી.
એના ઉપર પાછો પાલો લખવાનો. હા, આ બધું આવી રીતે બધું સેટ કરી દેવાનું. જો અંદર આવી રીતે ગોઠવીને મૂકવાનું. મિક્સ કરી દો. આવી છે ને ચાર પાંચ તમારે છે ને ઉપર મૂકવાની. એ છે ને બીજું થયું નહીં થયું તમને ચેક કરવા કામ લાગે. આવી રીતે ચૂલા પર અમે મૂકી દઈએ. દેશી જુગાડ અમારો. સિટીમાં છે ને બધાને બહુ હલકતું હોય ને તો બધા જોવા આવી જાય, એટલે આવી રીતે ચૂલા પર મૂકી દેવાનું, એટલે કોઈને ખબર બી નહીં પડે. રૂપિયાળિયું બનાવીને તૈયાર થઈ ગયું છે. હવે અમે એને કાઢી લઈએ, કેમ કે બહુ ટાઈમ થઈ ગયો છે, પાંચ છ કલાક જેવું થઈ. એટલે અમે મૂકેલું એમ જ ચૂલા પર મૂકીને સૂઈ ગયેલા બપોરે. તાપે એની જાતે જ થાયા કર્યું ચૂલા પર. આપણે જોઈ આની તમે એક વખત નજાકત જો, એકદમ મસ્ત, એકદમ જોઈને મોઢામાં પાણી આવી જાય ને એવું. બધા બટાકું પણ થઈ ગયેલું છે, વેંગણ પણ થઈ ગયેલું છે. કોણ કોણ આવું ઉબેરિયું બનાવે છે અને કોણ કોણ આવી વસ્તુ લાખે છે તમે કહેજો.
બરી બન ગયેલું છે. કઈ નહીં, ચાલો તો કઈ નહીં, આ તમને અમારું ઉબેર્યું નહીં. હા, જે ખાય તે કહીને બતાવો.
જરા ગરમ હતે ને બહુ મસ્ત લાગે.
ચાલો ચાલે ને હવે, કઈ નહીં, હવે મૂકીને તો હું કરતા હતા અમે. કેવું બનેલું છે? હે,
હા,
આમ તો કરો.
ઉભરો નહીં, જરાક હજુ ચેક થઈ જાવ જરાક.
હા હા, બરાબર, મસ્ત ખાઈને કહો. તમારે તો ઉપર જ ખાવાનું, નીચે બેસીને ખાવાનું જ નહીં.
એક નંબર લાગતી છે.
એક નંબર લાગતું છે. તો કાંઈ ન, અમારું ઉબેર્યું તો મસ્ત બનેલું છે.
ચટ
હું કહો તમે?
ચટણી જોઈએ, ચટણી મને.
હા, ચટણીને ઇગ્નોર કરી દેવાની હવે, ચટણી તો કંઈ નહીં. હવે તમને આ બ્લોગ ગમ્યો હોય ઉબર્યુંનો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય હિન્દ. લાઈક બી કરો તમે અમને. શું કહો તમારું?
મેં ખાવામાં બિઝી છું.
ઓકે, ચાલો ખાઈ લે.